પપ્પા રણુજાથી આજે આયા, સવારમાં આયા 9 વાગે. હું નીકળ્યા બસ આયા તરત. તો હમણાં તમને મુલાકાત કરાવું. એવું શું શોખ તમને હેડીને આવવાનો?
હા, મજા આવી જાય મજા.
પણ પહેલાં એરંડા વાવવાના છે, પછી અમારે દઈશું. તો ફટાફટ હું વાવણી જોડી દઉં, પછી આપણે નીકળશું એરંડા વાવવા. તો સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો કાલે બિલકુલ વ્લોગ નહીં બનાવ્યો, આજે પણ નહીં બનાવ્યો, પણ હવે હજુ પર ચાલુ કર્યું. ઓફિસથી કરી 7 વાગ્યા છે. તો પપ્પા રણુજાથી આજે આયા, સવારમાં આયા 9 વાગે. હું નીકળ્યા બસ આયા તરત. તો હમણાં તમને મુલાકાત કરાવું. બાયા અને આ બાજુ બબુ પિયરા દૂધ મને પકડી એટલે મારે ને મુકાવવા પડશે. હા, તું ભોપી હું બા કરતા હતો. હા, ટાટા.
ઓય રે ને ઘડીક વાર રો ને ઈ જાય.
એ બા આવે રા.
આ ભેંસમાં ચડી.
આ શું પડવું છે? ત્યાંથી ઉતર. ઓ
આ ભેંસને હવે નિયાર કરી પછી ધાપો ધાપ.
તું કાયમ બા ચો જા ને બા ચો જા એમ.
કે ખોવરાઈ ગયા.
હે તો
બા નથી કરતા, બા ખોવરાઈ ગયા.
નહીં તો બાપાય બાપાય મેં તો બધી ભરાઈ, પણ એક ગોળી ના થઈ.
પણ આ બત્તીએ તમે નથી ભરાવતા.
બે દાડા ભરાઈ, મેં લાવી રહી પાછી.
તમે હોય ભરાવી દો એટલે
ચા હું ના અમારે તો આખો દાડો ભરાતી હતી ને.
આવી ભરાવી છે.
બાપાનું કામ નહીં કર્યું ને બા બધું કે છે અમારું કામ આટલું તમે ના કર્યું આમ. પગ ચેવા હુદ્યા?
પગ તો બધાને હું દે. ગાડી બેહે ને એટલે હું દે, એટલી વાર ના થાય કોઈ.
એટલે આમ હેડતા હેડતા ના હુદ્યા ગતું એમ?
ના, હેડતા હેડતા ના થાય. ગાડી બેહે ને એટલે આમ વધે પગ રહે ને એ તો એકલો એક ને હું દે.
એવું શું શોખ તમને હેડીને આવવાનો?
હા, મજા આવી જાય મજા. અલ્યા એ કહેતા કહેતા આપણે આ ધર્માબાન તો ઓળખે.
પણ એ નજીકથી હેડતા હોય, તમારે તો 450 કિલોમીટર થાય અહીંથી 400.
એટલે ચા આવી નજીક આ રહ્યા જેડા એટલું ને એટલું જેડા થઈ જાય.
તો તે
વાયડાથી થરાદ થાય એટલે એને થરાદ આ બધા જેડા થાય.
એક હેડતું એવું જરૂર નથી, બધાને હેડવાનું હોય.
બધા હડીને જાય છે. ચેવડી ચેવડી કાઢી કાઢી ડોસી ડોહા. એક ધર્મબા ભાળતા નથી ને કે અહીંયા આવવાનો તો ધર્માબાની નોનકડી શીખ મોટી આવી છે તો પણ અહીંયા ભેગી ગાડી ને ટ્રેક્ટર બે, જમવાનું ને બમવાનું બધું એને ઘરનું.
એટલે વારા વી સમય હેડી કે તમારે લગાતાર હેડવાનું.
ના, એકે કોઈ ગાડીમાં જ નથી ચડ્યો, નથી ટ્રેક્ટરમાં ચડ્યો.
Good morning. તો મસ્ત સવારે ધૂપ નીકળી છે અને થોડાક એરંડા વાવવાના છે. વાયા હતા ભાઈએ, પણ અડધા ઉગ્યા, અડધા નહીં ઉગ્યા, તો એ ભાગવા પડશે. આપણા તો કમ્પ્લીટ ઉગ્યા છે, એટલે આપણે ખાલી પાછળ છે ને હમાર દેવાનો છે માથે બેસીને. પણ પહેલાં એરંડા વાવવાના છે, પછી હમાર દઈશું. તો ફટાફટમાં કલટી થઈને અહીંયા છોડી દઉં ને વાવણી જોડી દઉં, પછી આપણે નીકળશું એરંડા વાવવા. તો ચલો. આવી નહીં ચાવી, ચાવી લેતા હું પેલા, ચાવી નથી. આજે કરવાની છે એરંડાની વાવણી. જોકે કરેલી હતી, પણ બીજી વાર વરસાદ વધારે આવે ને તો આવું જ થાય. કોઈ નક્કી નહીં, અત્યારે એરંડા વાવીને આવે, હજી વધારે વરસાદ આવે તો પાછા વળી ફેલ થાય. તો ઉગી જાય તો બરોબર છે, ના ઉગે તો પાછા ફેલ થાય.
નકર પડ્યો છે નોકરી કે દે.
તો બસ એરંડા વાવી દીધા, હવે આપણે નાઈ નીકળી જશું. ટાઈમ થઈ ગયો, 8 તો થઈ ગયા.
હા, આપણે.
હવ ચાવી ચો મેલી તે? આ રીતે ઉપર ત્યાં ગાડી તે. તો બસ આપણે હવે જમી લીધું છે અને નીકળશું ઓફિસ તરફ. અને પાપાને મહારાજના મંદિરે દર્શન કરવા આવું છે, તો વસ્ત્ર રોડ એક બાજુ રે રોડ સુધી લેતો હતો. હાલે જોઈએ છે ને. એક કાગળ ખોળો, કાગળ જડતો નથી. આખી ફાઇલ, મારા બધા ડોક્યુમેન્ટ લગભગ મળી જશે, તો કોમ નથી કાલે મારે. આખો મારા બુક સ્ટોલનો ખજાનો છે, આખો બુક સ્ટોલનો ખજાનો, બધા બુક સ્ટોલ આપણે.